સમગ્ર દેશમાં શ્રાવણ માસ એ હિન્દુ ધર્મના ઉત્સવોનો, મેળાઓનો મહિનો માનવામાં આવે છે, ત્યારે આ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ આવતો હોવાથી ગોકુલ આઠમની ઉજવણી હર્ષ ઉલ્લાસ સાથે સમગ્ર દેશમાં હિન્દુ ધર્મના લોકો દ્વારા કરવામાં આવે છે. અમરેલી જિલ્લાના વડિયા ખાતે આવનાર જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી માટે વડિયા શહેરમાં ડીજેના તાલે શોભાયાત્રા રૂપે મટકીફોડ સાથેની ઉજવણી કરવાનું ભવ્ય આયોજન વડિયા કૃષ્ણપરામાં આવેલી હવેલીના વૈષ્ણવ સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે શોભાયાત્રા કૃષ્ણપરા હવેલીથી મુખ્ય બજારમાં નીકળી શીતળાધાર સુધી જવાની હોવાથી આ સમગ્ર શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના બને નહીં અને શાંતિપૂર્ણ માહોલમાં કોમી એકતા સાથે સમગ્ર પર્વની ઉજવણી થાય તેવા શુભ આશય સાથે શોભાયાત્રા સમયે મુખ્ય માર્ગમાં ટ્રાફિક સહિતની સમસ્યાઓ બાબતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ચર્ચાઓ કરી હતી. ત્યારે બંને ધર્મના આગેવાનોએ જણાવ્યું હતું કે વડિયામાં કાયમી ધોરણે કોમી એકતાથી હિન્દુ મુસ્લિમ ધર્મના તહેવારો ઉજવાય છે, તેવી જ રીતે જન્માષ્ટમી પર્વ પણ કોમી એકતા સાથે ઉજવવામાં આવશે અને કાયદો અને વ્યવસ્થાનું પણ ચુસ્તપણે પાલન થાય સાથે કાયદો અને વ્યવસ્થાનું પણ ચુસ્ત પાલન થાય તે માટે પૂરતી કાળજી રાખવામાં આવશે.